નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દેશના યશસ્વી વડાપ્રધાન તથા ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમા જન્મદિવસ નિમિત્તે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ તથા બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીના નેતૃત્વ હેઠળ તથા સંસ્થાના ચેરમેન પીજે ચૌધરીના માર્ગદર્શન મુજબ banaskantha જિલ્લામાં નમો પંચોતેર આરોગ્ય સેવા અભિયાન અંતર્ગત કુલ વીસ મેગા આરોગ્ય કેમ્પોનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ આરોગ્ય સેવા અભિયાનમાં કુલ ઓગણીસ હજાર પાંચસો ત્રેસઠ નાગરિકોએ આરોગ્ય સેવાઓનો લાભ લીધો હતો, જેમાંથી અગિયાર હજાર બસો દસ પુરુષો અને આઠ હજાર ત્રણસો ત્રેપન સ્ત્રીઓ સામેલ હતા. અભિયાનમાં પાંચ પાંચ હજાર છસો ઓગણીસ લાભાર્થીઓને આંખના નંબરની કોમ્પ્યુટરથી તપાસ કરી નિઃશુલ્ક ચશ્મા આપવામાં આવ્યા હતા તથા એકસો બાવન સ્ત્રીઓના ગર્ભાશયના મુખના કેન્સરની અને એકસો દસ સ્ત્રીઓના સ્તન કેન્સરની નિઃશુલ્ક તપાસ કરવામાં આવી. આ મેગા આરોગ્ય કેમ્પમાં દર્દીને મેડિસિન વિભાગ, સર્જરી વિભાગ, સ્ત્રીરોગ વિભાગ, બાળ રોગ વિભાગ, હાડકાનો વિભાગ, આંખ વિભાગ, કાન નાક ગળાનો વિભાગ, ચામડીના રોગનો વિભાગ, માનસિક રોગ વિભાગ, દાંત વિભાગ એમ દરેક દરેક વિભાગના તજજ્ઞ ડોક્ટરો દ્વારા સઘન તપાસ કરીને સારવાર તથા મહિલાઓના સ્તન અને ગર્ભાશયના મુખના કેન્સરની તપાસ, ડાયાબિટીસ અને બીપીની તપાસ, આંખના નંબરની કોમ્પ્યુટરથી તપાસ તથા ચશ્મા વિતરણ અને દરેક પ્રકારની દવાઓ એમ બધી જ સુવિધાઓ નિઃશુલ્ક આપવામાં આવી હતી. આ અભિયાનનો હેતુ ગ્રામ્ય અને અર્ધ શહેરી વિસ્તારોના નાગરિકોને ગુણવત્તાસભર આરોગ્ય સેવાઓ પહોંચાડવાનો અને આરોગ્ય જાગૃતિ વધારવાનો હતો. આ અભિયાને સાબિત કરે છે કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના સેવાભાવથી સમર્પિત જીવનના સંદેશને Banaskantha ના લોકોએ આત્મસાત કર્યો છે. બનાસ ડેરી પરિવાર અને બનાસ મેડિકલ કોલેજ દ્વારા આગળ પણ આ પ્રકારની આરોગ્ય સેવાની પહેલ ચાલુ રાખવામાં આવશે, જેથી સ્વસ્થ ભારત સમૃદ્ધ ભારતનું સપનું સાકાર થાય.